જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો મજામાં થશો. અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને ફરી આજના વિડીયોમાં તો આપણે જવાનું છે જાનમાં. એટલે જાનમાં પણ એટલી મજા આવશે, તમને પણ મજા આવશે અને અમને પણ લગ્ન કરવાની મજા આવશે. વિડીયોમાં પહેલેથી છેલ્લે સુધી જોઈજો ને વિડીયો કોઈ કાપ્યા વગર ના જોઈજો. અને અમારા નવા વિડીયોમાં પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હવે આપણે જવાનું છે લગ્નમાં, તો વિડીયોમાં બધાય બન્યા રહીજો. તો જો આપણે તૈયાર થઈ ગયા છીએ ને હવે જવાનું છે સાપ લઈને.
વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તા વૃક્ષો અરિષ્ટનેમિ શુભં ભવતુ. ઓમ ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રા સ્થિરૈરંગૈઃ તુષ્ટુવાંગુંસસ્તનૂર્મહી દેવં સુतं જદાયુ. ઓમ યા શ્રી સ્વયં ભવનેષુ લક્ષ્મી પાપાત્મનાં પ્રકૃતિયં રવેષુ બુદ્ધિ શ્રદ્ધા સતમ તો હવે એના કે ગયા મોટા. સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ ન પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તારક્ષો અરિષ્ટનેમિ શુભં ભવતુ. ઓમ યેન બદ્ધો બલિરાજા દાનવેન્દ્ર મહાબલમ. આમાં એ આપણે ઘરમાં કઈ થાળી કંકાવટી.
વેદાઃ સ્વસ્તિ નસ્તા અરિષ્ટનેમિ શુભમ ભવતુ. ઓમ યા શ્રી સ્વયં સુકૃતિનાં ભવદેષુ લક્ષ્મી પાપાત્મનાં પ્રદમ કર્ણે વિહિતું યામ સ્વસ્તિ નસ્તાર્ક્ષો અરિષ્ટનેમિ શુભમ ભવતુ.
યુટ્યુબ ફેમિલી, તો આપણે ચિરાગ જો ગોળ ખાવા બેસી ગયા છે અને ફૂલ તૈયારી આરે છે ગોળ ખાવાની. હવે ફોટા પાડી લે એટલે શરૂ કરી દે ગોળ ખાવાનું. ફેમિલી, તો જો ચિરાગ મળ્યા છે ગોળ ખાવા, કેમ કે ઘી નાખેલો છે એટલે એમાં તો કાંઈ ઘટે જ નહીં, એટલે કોઈની કહેવાની વાત ન.
તો આ જો હાર પહેરાવા આવી ગઈ છે. તો આપણે એક હજી એક બાકી રહી ગઈ છે, ગજરો લઈને જો આવી ગઈ છે. તો હવે જો આપણે મોટર પણ શણગારી વાળી છે અને ધીમે ધીમે મોટર પણ નીકળી ગઈ છે, કારણ કે આપણે ડીજે ચાલુ થઈ ગયું છે. ચાલો ડીજેમાં ધુબાકા કરવા જવાનું છે આપણે.
જો પોખવા આવી ગયા છે ને પહેલાં તો મોટી જાનવાળાને જ પોખવાનું હોય, કેમ કે આપણે છે બે જાન, આપણે નાના જાનવાળા કહેવાય ને મોટી જાનવાળાનો પહેલો વારો હોય. અને હવે આપણા ભાઈનો પણ વારો આવી ગયો છે. જો પોખવાનું પૂરું થાય પછી ધીરે ધીરે ભાઈ જશે માંડવે.
તો અહીંયા જો આપણે જાનિયા બધા બેસી ગયા છે, કારણ કે ડિસ્કો કરી કરીને બધા થાકી ગયા છે. જો કેવા સાપા બાંધ્યા બધા, જો. હા, એટલે હાલે સેજુને જે ફોટો પાડવાનો બાકી રહી ગયો લાગે છે. જો આવી ગયો છે આપણે ફોટો પાડવા. તો
મારા ભાભીના ભાઈ ને ભાભી બે આવી ગયા છે કન્યાદાન દેવા ને કન્યાદાનની વિધિ પણ શરૂ થઈ ગઈ છે હવે. ભાભીને કન્યાદાન ઘણું આપ્યું છે. જુઓ
દીને સાક્ષરમ માલિકાંશમ લગ્ન પ્રતિ પ્રગતિ.
ઓકે હાલો. સેજુ આવી ગઈ છે ફટાકડો લઈને, જો એને ફોડ્યો તો મજા આવી ગઈ. તો હવે આપણે જો ફેરાની વિધિ પણ ચાલુ થઈ ગઈ છે અહીંયા. તો ફેમિલી જુઓ આપણે આ રીતના તેડીને ફેરા ફેરવવાના છે, કારણ કે સગા સંબંધી બધાને ખબર હોય અપંગ છે એમ. આપણી ફેમિલી યુટ્યુબ ફેમિલીમાં કાંઈ ખબર હોય નહીં, તો જો આવી રીતના ફેરા ફેરવે છે.
તો ફૂલની અંદર કંકુ મસ્ત તૈયાર કરી વાળ્યું છે ને હવે પૂરવાનો છે હેથો. હેથો પૂરી દીધો છે, કેમ કે હારવાર તો ફોટા ને એવું પાડવાનું હોય એટલે થોડીક તો વાર લાગે. અને હવે મંગળસૂત્ર લઈ લીધું છે, મંગળસૂત્ર પણ મસ્ત છે. જુઓ પહેરાવી દીધું ભાઈ અભી.
તો આ બાજુ તૈયાર થઈ ગયો છે કંસાર બનવાનું, જુઓ ઘી નાખીને લાડો. તો આપણે કંસાર બની ગયો છે ને હવે પેલા ભાભીનો જ વારો હોય કંસાર જમાડવાનો, કેમ કે પેલા ભાઈને જમવાનો વારો હોય પછી ભાભીને જમાડે. તો ભાભીએ શરૂઆત કરી દીધી છે કંસાર જમાડવાની. 4 વખત જમાડવાનો આવે, આપણને તો કોઈ બહુ યાદ રહ્યું નથી. તો હવે ભાઈનો વારો આવ્યો, હવે ભાઈ ભાભીને જમાડશે. ભાભીએ જમાડી લીધા ભાઈને, હવે ભાભી તે.
તો હાલો ફેમિલી, જો આપણે જાન લઈને ઘરે આવી આવ્યા છીએ અને અહીંયા આપણે હામૈયું લઈને પણ આવી ગયા છે. અને અહીંયા આપણે સેજુ છેડા છેડી બાંધે છે. તો અહીંયા જો આપણે મામી પોખવા આવી ગયા છે અને પોખવાનું પણ ચાલુ કરી દીધું છે. તો અહીંયા જો આપણે ગોરદાદા વિધિ પણ ચાલુ કરી દીધી છે. અને આપણને તો કાંઈ સમજાતું નથી, તમને બધાને સમજાતું હોય તો તમે બધા સમજી જાયજો. તો હવે આવી ગયો છે ઇન્ડિયા પિન્ડિયાનો વારો, કારણ કે કઈ બાજુ જાય કંઈ નક્કી ન હોય, એટલે આ થોડુંક આઘું ઉભું રહેવું સારું.
તો આપણે ફઈ ને બધા આવી ગયા છે, કેમ કે આપણે પડાવવાના છે ભાભીના પગલા. એટલે ભાભીએ તો કેમ કે આપણે વળાવ્યા ત્યાં સુધી થાળી પહેરી હતી, પછી આપણા ભાભીએ પહેર્યો તો ડ્રેસ, અને ભાભીએ હવે પગલા પાડવાનું પણ મુહૂર્ત કરી દીધું. તો આપણે જો આ એકી બેકી કહેવાય ને એ રમવાની રમત શરૂ થઈ ગઈ છે. અને ભાભી તે પહેલી વખતે જીત્યા છે, લાગતું નથી કે ભાઈનો વારો આવે જીતવામાં. હાલો ભાભી બીજી વખતે જીતી ગયા છે, ભાઈનો વારો નહીં આવે. ચારે ચાર વખત ભાભી જીતે એવું લાગે છે, ભાઈનો વારો આવવા નહીં દે કેમ લાગે છે.
હવે આ રમતમાં જોવાનું છે આમાં કોણ જીતે છે. આમાંય ભાભી લાગતું નથી જો એ તાળો કે ઉતાવળ કરીને ધોઈ નાખે નહીં. હવે આજકાલ ભાઈ જીતી ગયો લાગે. એ ભાભીના હાથમાં આવવા ન દીધું. હાલો તો ભાભીના હાથમાં આવી ગઈ છે વીંટી હવે.
અને હવે આપણે વિડીયો પણ અહીંયા પૂરો કરી દઈએ છીએ. અમારો વિડીયો તમને કેવો લાગ્યો છે તે ખાસ કરીને કહેજો, અને ચેનલમાં પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હવે મળશું પાછા એક નવા વ્લોગ સાથે. Bye bye.